લે લે, જો થોડીક થોડીક સ્ફૂર્તિ આવી છે.
Dragon fruit.
Dragon fruit મળશે તો લાવી.
ના, ઈ ખાવ.
હોય તો લાવી, હોય તો લાવી. આજે હું તમને બતાવું મારો I Phone. કોઈ દિવસ બતાવ્યો નથી, આજ તમને બતાવું મારો આઈ. કેટલે જીપ કઈ?
ઘાયા ઘા પીઝા.
અરે વાહ! જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત હવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બધું કામકાજ થઈ ગયું છે. ફેનિલના પપ્પા આવી ગયા છે કામે અને અત્યંત ફેનિલને આપણે ઉઠાડવાના છે. આપણે ઘડિયાળમાં વાગી ગયા છે 10:30, કારણ કે આજે એને ટ્યુશન સ્કૂલ મોકલવાના છે. અત્યંતા તો ટ્યુશન નહીં છે, તો અત્યંતા હોતી છે અને ફેનિલભાઈ ઉઠી ગયા. અને આજનો તડકો એટલો મસ્ત, આ રીતના તડકો આવતો હોય ને તો થોડો ઘણો આપણે આમ વાતાવરણમાં સારું પડે અને બાળકોને તે સારું લાગે. જય સુરજ દાદા. વાદળા તો હજી થોડા થોડા છે, પણ જો સુરજ દાદા મસ્ત મસ્ત ઉગી ગયા ને એટલે સરસ તડકો પડે છે સારો. આપણે કપડાં તો હુકવી દીધા છે અત્યારમાં, કપડાં હુકાઈ ગયા છે. તમને એમ લાગશે કે આ સોનલબેન કબૂતર હું રોજ રોજ દેખાડા કરતા હોય, પણ એવું બેઠું જ એટલું મસ્ત હોય ને તો ન બતાવું તો તમને બતાવવાનું મન થઈ જાય કે હાલો તમને બતાવું એમ. અને ફેનિલભાઈ પીવા મળ્યા છે દવા. કેટલી પીધી બટા? જો
એક તો અહીંયા મેં નાખી દીધું, મને ઉલટી જેવું થતું હતું.
એવું છે છે તો ફેનિલભાઈ દવા પીવાની છે.
હા.
બે ટીકડી છે, પણ બે ટીકડીમાં તે અડધી અડધી કરીને પાવી પડે. મોટી મોટી ટીકડી છે ને તો પી ન હકે. અને મારે બેન ભાર હાટુ જ્યુસ બનાવવું છે તો સંતરા લઈ લીધા આપણે મસ્ત. અને આ લીધી છે મશીન અને બેન ભાઈ બેના ગ્લાસ. મસ્ત સંતરાનું જ્યુસ અત્યારમાં બનાવી દઈ. ફેનિલે ભાખરી ને ચા ને એવું તો ખાઈ લીધું છે. અને મંદિરના દર્શન કરાવવા છે. દીવો તો નથી, તો દીવો ઠરી ગયો છે, કારણ કે દશેરા વહી ગયા, આપણે નવરાત્રી વહી ગઈ, એટલે દીવામાં હવે દિવેલ નહીં પૂરવાનું. જય સાઉન્ડમાં. હારું હાલો તો આપણે હવે સંતરાનું જ્યુસ કાઢી લઉં અને બેન ભર બેન પાઈ દઉં. તો જો આપણે ફેનિલ ભાઈને તૈયાર કરી દીધા છે ટ્યુશનમાં જવા માટે. સંતરાનું જ્યુસ કાઢી દીધું, એક ગ્લાસ પી ગયો છે અને ટીકડી બધી પી લીધી છે, ખાઈ લીધું ભાખરી બાખરી. જો કમ્પ્લીટ થઈ ગયો કા?
હમ.
ટ્યુશન જવાનું છે ને હવે.
હા.
અને આજે હું તમને બતાવું મારો I Phone. કોઈ દિવસ બતાવ્યો નથી, આજ તમને બતાવું મારો I Phone. જો દેખાય છે, અમારે અહીંયા કાચ છે ને તો મસ્ત મસ્ત I Phone દેખાય. સારો લાગે ફેનિલ I Phone? કેવો લાગે?
હા, મસ્ત બ્લેક કલર.
બ્લેક કલરનો મસ્ત I Phone, ત્રણ કેમેરા વાળો કા?
હા.
સારું તો બધાએ તમે I Phone જોઈ લીધો. અને હવે અત્યંતાબેન બ્રશ કરે છે. જો લે લે, જો થોડીક થોડીક સ્ફૂર્તિ આવી છે, થોડીક 20% આવી ગઈ છે. ક્યાં જો ને નખરા જોવો તમે. અને આ એની ભૂખા પેટની દવા છે, આપણે પીવડાવવાની છે.
જેલી વાળી.
તો જેલી વાળી સારું. જો ભાઈ કે ન્યા બ્રશ કરે, અહીંયા નો હોય. સારું હાલો, જો એને દવા પીવાની બહુ એટલે બહુ આળા આવશે, પરેણે દવા આપણે પાઈ દેવાની છે. ફટાફટ બ્રશ કરી લઈને એટલે. તો તમારે નીચે જવાનું છે થોડી ઘણી વસ્તુ લેવા, કારણ કે આ બેન ભારુને ખવાય એવું થોડુંક લઈ આવી. સફરજન ને એવું તો પડ્યું જ છે, સંતરા પડ્યા છે, સફરજન પડ્યું છે, એવું તો કઈ નહીં લાવીએ, પણ બિસ્કીટ ને એવું લેતા આવી કા તો.
ના, Dragon fruit.
હે, ડ્રેગન ફ્રૂટ મળશે તો લાવી, હોય તો લાવી, હોય તો લાવી.
ડ્રેગન ફ્રૂટ. ના, ઈ ખાવ.
લે, કાંકરો નથી લાવવાનો? કાંકરો નથી લાવવો? સારું હાલો, હું નીચે જઈ આવું, માર્કેટમાં આંટો મારી આવું. 11:30 થઈ ગયા, આંટો મારવાની પણ વસ્તુ લેવા જવાનું છે, રસોઈનો ટાઈમ થઈ જાય આપણે પછી, એટલે જઈ આવું, પછી આવીને અત્યંત નવરાવું ધોવરાવું. તો જો આપણે માર્કેટથી વહી આવ્યા ત્યાં અત્યંત બેન નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, માથું બાથું હોવાનું બાકી છે ને ડ્રેગન ફ્રૂટની માંગ હતી કે મારે ડ્રેગન ફ્રૂટ ખાવું છે એમ, તો આપણે ડ્રેગન ફ્રૂટ લેતા આવ્યા એના માટે જોઈ સુધારવા મળી. રેડી બટા, આવે ખાઈ લઈને.
હા. હા.
જો મસ્ત ડ્રેગન ફ્રૂટ છે, કિલોમાં 3 જ આવ્યા હો, પણ લાવવા પડ્યા અત્યંત હાટું. મેં કીધું લઈ લેતી જાવ, અત્યંત ખાય તો સારું કા. હમણાં ફ્રૂટ ભર્યું જ રહેવાનું છે, મસ્ત છે ને? સારું, તો એને ડ્રેગન ફ્રૂટ ખવડાવી લઉં અને પછી એને દવા પીવડાવી દઉં ને પછી આપણે બપોરની રસોઈ કરો.
ના, દવા નથી.
દવા તો પીવી પડે, હમણાં દવા પીધા વગર થોડું સારું થાય. સારું હાલો, એ તો ના પડે પણ આપણે પાઈ દેવાની છે. તો જો આપણે ફેનિલભાઈ વહી આવ્યા છે સ્કૂલેથી ઘરે, મસ્ત હુઈ ગયો અને થોડી શરદી થઈ ગઈ છે ને અત્યંત આવ્યા તો હું ભૂંગળા લઈ આવી હતી, તો અત્યંત ભૂંગળા ખાવા મળી છે. જો રીંગુ કા રીંગુ ખાવા મળી ને આમ ખાવાના.
હા.
જો અત્યંત આજે ઉઠી જ છે ને ફેનિલ થોડી શરદી લાગે છે તો એ હુઈ ગયો છે. અને આપણે હાડી હાલ લીધી, આ હાડી બની ગઈ છે ને આ હાડી પાસે આગળ આવી એટલે હાલે દિવાળી મહિનામાં હાડીની થોડીક ભીં હોય ને તમને થતું છે કે સોનલબેનનું વેહ કેમ આપણો હાડી હારીને આવી કે નહીં, તો મેં લાઈવ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં હોય. અને આપણી ઘરે આવવાનું છે ન્યૂ ન્યૂ ફેમિલી મેમ્બર આવી તો ગયું જ છે. સવાર તમને હું બતાવતી હતી ને, મેં કીધું આપણું કબુ કબુ એમ, તો જો કબુને એક વસ્તુ થઈ ગયું છે, પણ હમણાં નહીં, તમને હું પછી 2 દી પછી બતાવી. મસ્ત ક્યુટ ક્યુટ નાનું નાનું છે હજી તો.
મમ્મી, આવડે એવું છે.
હા, અવડું એવું છે, જો એવડું એવું બસું આવ્યું છે.
આવડે એવું છે. એક છે ને આવડા એવા ઈંડામાં હમાઈ જાય.
હા, તો હજી તો આજ જ તે બસું બન્યું છે. હું તમને ફૂટેલ ઈંડું જોઈ જોવા દે ને તો તમને બતાવું, અહીંયા સાઈડમાં પડ્યું છે ફૂટેલું ઈંડું, એમાંથી બસું હજી આજ જ નીકળ્યું છે, એટલે બસું હું તમને પછી બતાવી. જો અહીંયા સાઈડમાં ફૂટેલું ઈંડું પડ્યું છે આપણે જરિયું છે ને, જો ફૂટી ગયેલું ઈંડું છે આવડું આ, અને આ આપણું કબુ છે. બસું તો એની નીચે છે, નાનું નાનું છે, બહુ મસ્ત મસ્ત. તો હું પછી તમને બતાવી. અને આપણે હાડી હંકેલ નાખી છે, એના બંડલ બાંધવાના છે. હંકેલેલી હાડી જો આ રૂમમાં પડી છે, જો આ બધી મેં કડી મારી દીધી છે. અને આપણે બંડલ બાંધવાના છે ને, હાડી છે ને ગાયું વાળી આવે, જો કેટલી મસ્ત મસ્ત ગાય છે, બધી હાડીમાં ગાય હોય.
જો આખી ગાય હોય પણ હંકેલી એટલે અડધી અડધી ગાયું દેખાય છે. મસ્ત ગાયું વાળી હાડી છે. તો હારું હાલો ફટાફટ બંડલ બાંધી દે, કચરો બસરો વાળ લઈને બીજી હાડી પાસે આપણે શરૂ કરી દઈએ.
યુટ્યુબ ફેમિલી, તો જો મારી અત્યંતા બેન દવા પીવે છે ને એને જો આટલી મોટી ટીકડી એકારે ગળવાની છે. જો
ના, હું નહીં પી.
આમ જો આ મમ્મી સિંગદાણા લે છે, બધી તૈયારી હાલે છે.
કાંઈ જ દેવી છે અત્યારે.
આટલી મોટી.
એટલે હું એમ કહું ટ્રાય માર, બે ભાગ કરીને પીવી તો એક પીઝાની જાય કે નહીં એમ જોવું છે આપણે.
જો અત્યંતા અંતા ગળી ગઈ.
અત્યંત બોલ તો પડે. અરે પી લે, મારો દીકરો છે એ તો મારો કાનુડો છે.
હાલે.
ના.
પી લે, જો જો અત્યંતા પી લે, આગળ લે તો.
જાઓ. હાલે.
હાલ. જીપ, આ જીપ કાઢ લે, આ પાણી હાલ કાઢ લે, જીપ કાઢ.
તમને પાવ. ઘાયા ઘા પીઝા.
અરે વાહ, પાણી પી જા.
બેને કાઢી નાખી.
તો વાગી ગયા છે હાંજના 7:30 અને આપણે દીવાબત્તી કરી નાખ્યા છે. હાંજનો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને ફેનિલ અને અત્યંતા બેનભાઈ બે જો વાંચવા બેસી ગયા છે. થોડા ઘણા મેં વાંચવા બેહાડ્યા છે. હમણાં બહુ એટલે બહુ રજા પડી, તમે થોડું ઘણું વાંચો તો સારું પડે, કારણ કે 6 તારીખે એક્ઝામ છે. તો આપણે દીવાબત્તી કરી નાખી છે, દીવા કર્યા અને આપણે ધૂપ કર્યો છે. મસ્ત ધૂપ કરી નાખ્યો ભગવાનને, તો સરસ ધૂપ થાય છે. અને અખંડ દીવો તો આપણે હવે લઈ લીધો છે, આપણે સાંઈ બાબાની જગ્યામાં આવી ગયા. અને ફેનિલ અત્યંત શું કરો તમે બેન ભારું?
પ્રયોગ.
હે, એ હેનો પ્રયોગ કરો?
પ્રયોગ. જાલાકાર શિરાવિન્યાસ ને સમાંતર શિરાવિન્યાસ.
એ શું કહેવાય?
સમાંતર શિરાવિન્યાસ એટલે આમ સમાંતર રીતે ગોઠવાયેલી હોય ને સમાંતર શિરાવિન્યાસ કહેવાય.
હમ
અને જે જાલાકાર શિરાવિન્યાસ હોય ને એ આમ થોડીક આડાવડી ગોઠવાયેલી હોય.
હમ
જેમ કે અહીંયા તો સમાંતર છે અને ઉપર બધી જો આડાવડી દેખાય, એને જાલાકાર શિરાવિન્યાસ કહેવાય.
હા, એવું છે. કયા વિષયમાં આવે?
વિજ્ઞાન.
બેન પર બે લઈને બેસી ગયા છે, વિજ્ઞાનનું વાંચન કરે છે.
જરા
છે
સમાંતર શિરાવિન્યાસ આવે અને જાલાકાર શિરાવિન્યાસ.
આ રીતના છે એમ ને. ઠેક. આ જો બેન તારું બે વાંચવા મળ્યા છે. અત્યંત તો ખોટે ખોટી ભાઈ ને હારો કરે છે, તું બીજું વાંચ નહીં.
ના, હું આ કરીશ.
ઠેક. આ તે હારો હાલો આપણે ગોઠી કરવા દે. આપણે બનાવવાની છે ભાખરી. ફીન પપ્પા આગળ આવી જાય તો ફટાફટ ભાખરી બનાવી નાખી.
આવું લઈ જાઓ ને.
અને હાડી બધી તો ઓટવાની છે મારે. મશીન આપણે રીલ તૈયાર કરી નાખી છે મેસિંગની. ત્રાસ બધાને કાપી નાખ્યા છે, ત્રાસ કાપવા પડે હાડીઓમાં. તો હારો આપણે થોડીક હાડી ઓટું અને પછી ભાખરી બનાવી નાખું. તો જો આપણે હાંજની રસોઈ બધી બનાવી નાખી છે, ખાલી એક સાસ બાકી છે, કારણ કે અમારે સાંજે જમવામાં સા હોય. તમને ખબર હોય કે ન હોય, આજ તમને જણાવી દઉં કે અમારે સાંજે ખાવામાં સા હોય. જો હું નવે નવી આવી ને લગ્ન થઈને ત્યારે સા બનાવતા ભૂલી જતી હતી, કારણ કે અમારા ઘરે કોઈ સા ખાતું નથી. મારા મમ્મીના ઘરે અમારે સાંજે સા ન હોય, આ લોકો સાંજે સા ખાય છે. એટલે સા જો સવાર બનાવીને એટલો સા અમારે અત્યારે બને, કેટલો બધો સા મૂકી દીધો છે.
એ મા દીકરો ખાય, મારા બા ખાય અને ફીની પપ્પા ખાય અને દીપકભાઈ ને હતા તે દીપકભાઈ ખાતા. એ બધાને સા ને એવું ખાવાની આદત છે અત્યારે. ભાખરી હોય તો ભલે, રોટલો હોય તો ભલે અને રોટલી હોય તો ભલે, બાકી સા તો જોઈએ જોઈએ ને જોઈએ. અને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે કોના કોના ઘરે સાંજે સા થાય છે એમ. લગભગ તો 50% નહીં જ થતો હોય, 50 નહીં પણ 60% નહીં થતો હોય, અમુક જગ્યાએ જ થતો હોય, 40% થતો હોય તો. મને તો કાંઈ ખબર નથી, મારા મમ્મીને ઘરે નહોતો થતો, અહીંયા થાય છે. તો આપણે રોજના માટે સા બનાવવાનો હોય, સા બનાવી નાખો. અને જો મસ્ત ઓળો બનાવ્યો, રોટલો બનાવ્યો, ભાખરી બનાવી, દૂધ અને આમાં જો ડ્રેગન ફ્રૂટ ઘણા બધા આવી ગયા છે. આ છે આપણે અત્યંતા બેનનો ખોરાક, કારણ કે હમણાં અત્યંતા બેનને ફ્રૂટ ઉપર રહેવાનું છે. ને આ ડ્રેગન ફ્રૂટ અને સંતરા, અહીંયા જો સફરજન. હમણાં તો ફ્રૂટ ઉપર ફ્રૂટ છે બધુંય, કારણ કે અનાજ અત્યંત ખાવા નથી એટલે આપણે ફ્રૂટ ખવડાવવું પડે. અને સાય આપણો મસ્ત ઉકળી ગયો છે, બની ગયો ને સરસ. આ રીતના મારે ખાવાનો સા બનાવવાનો હોય ત્યારે આપણે કેટલીમાં ગાળી લેવું. અને કઈ નહીં, હાલો આપણને ફૂલે ફૂલ ભૂખ લાગી છે એટલે હવે થાય છે જમવાનું, આપણે જમી લેવાનું છે. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.